નરકમાં જઈને યમરાજને ડ્રીમ 11 રમતા શીખાડી દીધું. હવે યમરાજ પાડો વેચવાની વાત કરે છે. લેવો જ તમારે કોઈ? લેવો જ પાડો?
મમ્મી, જન્મ પછી આંખ ક્યારે ખુલે છે?
બેટા, ગાયની આંખ તો તરત ખુલી જાય છે, બકરી 2 કલાક પછી, બિલાડી 6 દિવસે ખુલે.
તો પછી માણસની ક્યારે ખુલતી હશે?
લગન પછી, લગન પછી આંખ ખુલે માણસની.
રોમ રોમ ભાઈઓ.
બાલી, તારો ફેવરેટ કલર કયો છે?
એવું શું નાના છોકરા જેવા સવાલ પૂછો છો?
તો ચલ જવા દે, મને આ સવાલનો જવાબ કહેતો પછી. નીરજ ચોપડાએ ઓલિમ્પિકમાં કેટલા મીટર લાંબુ ભાલું ફેંક્યું?
પીળો. પીળો મારો ફેવરેટ કલર છે.
છે એ કામ થઈ જશે એકદમ આરામથી, ટેન્શન લેવાની કઈ જરૂરત જ નથી. શું કહેવાનું?
સાંભળો ને.
હા.
મારા હિસ્સાની તો મેં 5 કાજુ કતરી ખાઈ લીધી, એટલી ટેસ્ટી છે. હવે તમારા હિસ્સાની 2 છે, એ પણ હું ખાઈ લઉં?
ના ગણ.
હા?
અરે ગણ નહીં, ના ગણ, ગણ્યા વગર ખાધા કર. આલે કાજુ કતરી.
શું બોલ્યા?
કાજુ કતરી એમ બોલ્યો.
મને તો એમ લાગ્યું તમે મને કૂતરી બોલ્યા.
નહીં નહીં, તને ભૂલ થઈ, હું તો કાજુ કતરી બોલ્યો. જો કેવા મસ્ત પીસ છે કાજુ કતરી. રિચાર્જ સુધી તો વાત ઠીક હતી, આ વખતે મેડમ કહે છે બાબુ લાઇટનો બિલે ભરી દે ને. મમ્મી, તમને ખબર છે દુનિયામાં 4 કામ ઘણા મુશ્કેલ છે. એક કીડીને લિપસ્ટિક લગાવી, હાથીને ખોળામાં બેહાડવો, મચ્છરને કપડાં પહેરાવા ને વાઈફને સમજાવવી.
છોકરી જોવા જતા ટાઈમે શું ધ્યાન રાખવું જોઈએ?
છોકરીને એ નહીં પૂછતા કે તને ખાવાનું બનાવતા આવડે છે કે નહીં, પણ એ પૂછજો કે તું ઘરનું ખાઈશ કે નહીં.
રોમ રોમ ભાઈઓ.
હેલો સાસુજી, તમારી દીકરીમાં કઈ મગજ નામની વસ્તુ જ નથી.
અરે જમાઈરાજ, તમે ખાલી હાથ જ માંગ્યો તો, મગજની તો કોઈ વાત જ નથી થઈ.
અરે ચમચી, અરે કિમચી કિમચી નૂડલ્સ તારી માટે લાવ્યો છું, મસ્ત. થિયેટરમાં લગ્ન થાય એટલે પિક્ચર પૂરું થઈ જાય, આપણે લગ્ન થાય એટલે પિક્ચર ચાલુ થઈ જાય.
આલે શકરકંદી.
હા?
શકરકંદી, શકરકંદી તને ભાવે છે ને? આનો ઓળો ભાવે છે, આનો સૂપ ભાવે છે, આનો શીરો ભાવે છે. આલે, બનાવ ફર્સ્ટ ક્લાસ.
રોમ રોમ ભાઈઓ.
બધી કુંવારી છોકરીના અંદર નવ દેવીનો વાસ હોય છે. લગ્ન પછી કઈ દેવી પ્રગટ થઈ જાય એનો કોઈ ભરોસો નહીં.
ઈ તો પતિના કર્મ ઉપર આધારિત છે.
આપણે સસરાને ઘેર જઈએ તો સસરા હાલચાલ પૂછે, આના પૂછે, તેના પૂછે, આજુવાળાના પૂછે, બાજુવાળાના પૂછે, ઢીકણાના પૂછે, ફલાણાના પૂછે. પણ કોઈ દી એમ પૂછ્યું, જમાઈરાજ, તમે અમારી દીકરી સાથે ખુશ તો છો ને?
A few moments later.
ભગવાને બાયુને સુંદરતા આપી, લાંબા વાળ આપ્યા, નેન નકશ આપ્યા, ગુલાબી હોઠ આપ્યા, પણ કાતર જેવી જીભ આપીને બધું ગોળ ગોબર કરી નાખ્યું.
લ્યો ગવાર.
હે, શું બોલી?
ઘેવર, ઘેવર લાવી છું, રબડી વાળું ઘેવર લાવી છું તમારા માટે.